નમસ્કાર મિત્રો, સાંજ પડી ગઈ છે. હવે આપણને ધીમે ધીમે થાક લાગવા લાગે છે અને આપણું મગજ હવે કહે છે કે મારે સૂવું છે. પરંતુ સૂવા જઈએ એટલે આપણા મગજમાં એક એવો પ્રશ્ન પણ આવે છે કે ઊંઘ તો બહુ મસ્ત આવે, પણ રાતે સારું ઉઠવું પડે છે, શું કામ? તો પેશાબ કરવા માટે. આ પ્રશ્ન એક બધાના માટે કોમન જેવો લાગતો હશે, પરંતુ શું 2-3 વાર રાતે ઉઠીને પેશાબ કરવા જવું પડે? તો આ એક ચિંતાનો વિષય આપણા માટે બની શકે છે, કારણ કે ઊંઘ પૂરતી થતી નથી, સવારમાં ઉઠીએ તો ફ્રેશનેસ જેવું લાગતું નથી, મગજ આપણું થાકેલું હોય તેવું લાગે છે, કામમાં બરાબર ધ્યાન નથી અપાતું અને આપણો મગજ ચીડચીડો થઈ જાય છે. તો હવે આપણે આગળ શું કરીશું આની માટે, તો એ તો આપણે આજે જાણવાનું છે. તો મિત્રો, મેડિકલની ભાષામાં નોક્ચુરિયા કહેવામાં આવે છે, એટલે રાતે પેશાબ કરવા માટે ઉઠવું. તો હવે આપણા મગજમાં એવો એક પ્રશ્ન થાય છે કે આ વસ્તુ તો કોમન હોઈ શકે છે, પરંતુ ના મિત્રો, એવું જરૂરી નથી કે કોમન હોય, અમુક કેસોમાં એના કેટલાક કારણો પણ હોઈ શકે છે. તો ચાલો આપણે આજે એ કારણ જાણીએ. એમાંનું પહેલું કારણ એવું છે કે રાતે સૂતા પહેલાં આપણે વધુ પ્રમાણમાં પાણી પી લઈએ છીએ. દિવસભર આપણે પાણી પીએ તે આપણા શરીર માટે ફાયદાકારક છે, પરંતુ રાતે આપણે જે વધુ પાણી પીને સૂઈએ છીએ તો આપણી ઊંઘ ડિસ્ટર્બ થશે, કારણ કે આપણને પેશાબ લાગશે. એના માટે આપણે એક વસ્તુ એ કરવાની છે કે સૂવાનું જ્યારે આપણે, જેમ કે આપણો સમય સૂવા માટે 11 વાગ્યાનો છે, તો 10 વાગ્યા સુધીમાં આપણે પાણી પીવું હોય તો પી શકો છો, પરંતુ 10 વાગ્યા પછી આપણે પાણી પીવાનું નથી, જેથી આપણને રાતે પેશાબ પણ નહીં લાગે અને આપણી ઊંઘ ડિસ્ટર્બ પણ નહીં થાય. અને સૂતા પહેલાં એકવાર આપણે પેશાબ જઈને સૂવું જોઈએ. બીજું કારણ એ પણ હોઈ શકે છે કે ડાયાબિટીસ, જેમ કે ડાયાબિટીસ જે લોકોને હોય છે તે લોકો રાતે 2 થી 3 વાર પેશાબ કરવા માટે ઉઠે છે. તે લોકોને દિવસભર અને રાતભર પેશાબ વધારે આવી શકે છે, ભલે પાણી ઓછું પીતા હોય પરંતુ તો પણ છતાં પેશાબ તેને વધુ લાગે છે. તો ત્રીજું કારણ એ છે કે વધુ પડતી ચા, કોફી અને આલ્કોહોલ, જેમાં વધુ પ્રમાણમાં કેફીન અને આલ્કોહોલનું પ્રમાણ આવેલું હોય છે, જે આપણી પેશાબની નળી ઉપર સીધી અસર કરે છે અને આપણે પેશાબ પણ લાગે છે અને આપણી ઊંઘ પણ ડિસ્ટર્બ કરે છે. તો ચોથું કારણ આપણે એ પણ હોઈ શકે છે કે બ્લેડર નબળું હોવું અથવા તો પુરુષોમાં પ્રોસ્ટેટની સાઇઝ વધી જવી, એટલે પ્રોસ્ટેટ એક આપણા મેલ ઓર્ગન છે કે જેની સાઇઝ વધવાના કારણે, તો આ બે વસ્તુના લીધે પણ આપણને રાતે વધુ પેશાબ લાગી શકે. તો મગજમાં ખાલી આપણે એવું જ નથી વિચારી લેવાનું કે આ તો હું રાતે સૂતા પહેલાં વધુ પાણી પીઉં છું એના કારણે મને વધુ લાગે છે, પરંતુ બીજી પણ આપણે પોસિબિલિટી વિચારવાની છે, જેમ કે ડાયાબિટીસ તો નહીં હોય ને, અથવા આપણું પ્રોસ્ટેટમાં કોઈ પ્રોબ્લેમ નહીં હોય, બ્લેડરમાં કોઈ વાંધો નહીં હોય. તો આ બધી વસ્તુ આપણે એકવાર વિચારવાની છે કે આના કારણે પણ આ હોઈ શકે છે કે ના હોઈ શકે. તો ચાલો જરા આપણે દિનચર્યા ઉપર વાત કરી લઈએ, જેમ કે શું તમે એક જ સમય પર ડેઈલી ખાવ છો, અથવા તો શું તમે ખૂબ લેટ નાઇટ ડિનર કરો છો, અથવા તો જમ્યા પછી તરત તમે મોબાઈલ, અને કોઈ સોશિયલ મીડિયા જેવો યુઝ કરો છો? તો આ બધી વસ્તુ આપણને એવું લાગતું છે કે આના કારણે તો શું થવાનું છે, પરંતુ આની સીધી અસર પેશાબ પર છે અને તે ઊંઘ તો આપણી બગાડે છે, પરંતુ સાથે સાથે આપણે પેશાબની તકલીફને પણ વધારે છે. તો આવી આપણી કેટલીક બેડ હેબિટ છે કે આપણે બહુ લેટ નાઇટ ડિનર કરીએ છીએ, સૂતા પહેલાં વધારે પ્રમાણમાં પાણી પી લઈએ છીએ, અથવા તો સાંજના સમય પર વધુ ચા અને કોફીનું આપણે સેવન કરીએ છીએ. તો આ બધી જ વસ્તુ આપણા પાચન તંત્રને ઉપર તો અસર કરે છે, પણ સાથે આપણી ઊંઘ પણ બગાડે છે અને રાત્રે પેશાબ પણ આપણને વધુ લાગે છે. અને હા, એક વસ્તુ તો ભૂલાઈ ગઈ કે વધુ પડતું ટેન્શન, સ્ટ્રેસ અને તણાવ લેશો તો આના કારણે તમારી ઊંઘ તો ડિસ્ટર્બ થવાની જ છે. જમવાનું ટાઈમસર કરો તો તમને ઊંઘ પણ મસ્ત આવશે અને પાચન તંત્ર પણ તંદુરસ્ત રહેશે. પાચન સારું રહેશે તો પેટ પણ સારું રહેશે અને પેટ સારું તો રાતે ઉઠવાની જરૂર પણ નહીં પડે. એટલે ખાલી રાતની આપણી ઊંઘ બગડે છે પેશાબના કારણે નહીં, પરંતુ આપણા જીવનશૈલીના કારણે પણ. મારી પાસે એવા કેટલાક પેશન્ટો આવે છે જેની ઊંઘ રાતની ડિસ્ટર્બ થાય છે, એ પણ પેશાબના કારણે. તો હવે આપણે એવા ઘરગથ્થુ ઉપાયો જોવાના છે કે આપણને રાતે પેશાબ ના લાગે અને આપણા શરીરને પણ ફાયદા થાય. પહેલો ઉપાય એ છે કે સૂતા પહેલાં એક ગરમ ગ્લાસ દૂધ લો, જેમાં એક ચમચી એલચીનો પાવડર નાખો અને આ દૂધને આપણે પીવાનું છે, જે તમારા મગજને શાંત રાખશે અને તમારા બ્લેડરને પણ તંદુરસ્ત બનાવશે. તો બીજો ઉપાય એવો છે કે મકાઈના રેસા. આ એક બહુ પ્રાચીન સમયથી ચાલુ આવે છે, જે આપણા દાદાઓ પણ આપણને કહેતા હતા કે જેના કારણે યુરિનરી ટ્રેક પણ હેલ્ધી રહેશે અને તમને પેશાબ પણ ઓછો લાગશે. તો ત્રીજો ઉપાય એવો છે કે મિશ્રી અને ગુંદો, જે રાતે સૂતા પહેલાં આપણે લેવાની છે, જેના કારણે શરદી, ઉધરસ અને મૂત્રની જે તકલીફ છે તેનાથી આપણને છુટકારો મળશે. તો ચોથી વસ્તુ એ છે કે સૂતા પહેલાં પેટને ખાલી રાખો. એનો મતલબ એવો નથી કે આપણે સાંજે જમવાનું જ નથી, પરંતુ જે આપણે ડિનર લઈએ છીએ તેમાં જે ખોરાક યુઝ કરીએ તે હળવો હોવો જોઈએ અને જમ્યા પછી 3 કલાક સુધી સૂવાનું નથી, કારણ કે તેના જે આપણી 3 કલાક જે પાચન થવાની જે પ્રોસેસ છે તે પણ થઈ જાય છે અને આપણું પેટ થોડુંક ખાલી પણ થઈ જશે, ત્યાર પછી જ સૂવાનું છે. તો પાંચમી વસ્તુ કે જે આપણે તણાવ ઘટાડવામાં મદદ કરશે, જેમ કે યોગ, મેડિટેશન, તમે સાયકલિંગ કરી શકો છો, વોકિંગ કરી શકો છો, જીમ પણ જઈ શકો છો, જેને આપણે વર્કઆઉટ તરીકે પણ કહી શકીએ છીએ. તો આ બધી વસ્તુ કરવાથી આપણું મગજ શાંત રહેશે, આપણને રાતે ઊંઘ પણ આવશે અને મજા પણ આવશે. આયુર્વેદમાં લખેલું છે કે મૂત્રમય શાંત થશે તો મગજ અને મન પણ શાંત થશે. માટે આજથી જ આ બધા ઉપાયની તમે શરૂઆત કરો અને તમારા જીવનશૈલીમાં સાથે બદલાવ પણ લાવો અને તમે જુઓ કે તમને કેટલા ટકા ફરક લાગે છે, કે તમને શું બેટર લાગે છે. જેમ કે મેં કહ્યું કે ઘરગથ્થુ તમે ઉપાય પણ તમે યુઝ કરી શકો છો, પરંતુ આ ઘરગથ્થુ ઉપાય પણ એક લિમિટેશન હોઈ શકે છે. પરંતુ અમુક આપણને વસ્તુ નથી ખબર હોવાની કે આ આપણા શરીરની કોઈ બીમારી પણ હોઈ શકે છે, જેમ કે અંદરથી હોય પરંતુ આપણને બહાર દેખાતી નથી.
તો એવી કેટલીક વસ્તુઓ છે જે આપણે રૂટીન પણ ધ્યાન રાખવું પડશે. જેમ કે પેશાબમાં બળતરા કે એવું થતું હોય તો યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન તો નહીં હોય ને, અથવા તો કોઈ બીજી તકલીફ તો નહીં હોય ને, તો એની માટે રિપોર્ટ કરાવો અથવા તો ડૉક્ટરની સલાહ લો. રાત્રે 3થી 4 વાર પેશાબ જવું પડતું હોય, દિવસમાં પણ વધુ પ્રમાણમાં પેશાબ જવું પડતું હોય તો ડાયાબિટીસના રિપોર્ટ કરાવો. સાથે એ પણ જુઓ કે તમારો મેલ છો અને પેશાબ રાતે વધુ જવું પડે છે અથવા તો ધીમે ધીમે ઉતરે છે તો કશે પ્રોસ્ટેટની તકલીફ નહીં હોય તો તેની માટે પણ ડૉક્ટરની સલાહ લો. અને એક મહત્ત્વનો વસ્તુ એ છે કે રાત્રે જો તમારે 3થી 4 વાર પેશાબ કરવા માટે ઉઠવું પડતું હોય તો તમારે જરૂરથી ડૉક્ટરની સલાહ લેવાની છે. એને અવગણવાની નથી કે આપણે ખાલી ઘરગથ્થુ ઉપાય જ કરશું અને આપણને આરામ મળશે, એવું જરૂરી નથી. બધા માટે સરખું ના હોય, અમુકને રિઝલ્ટ મળે તો અમુકને ના પણ મળી શકે. તેથી ડૉક્ટરની સલાહ તો જરૂરથી લેવી. આપણને આપણું શરીર વારંવાર કહે, પરંતુ આપણે જ અવગણીએ છીએ. આ વસ્તુને અવગણવાનું બંધ કરજો તો જ આજથી તમારું શરીર હેલ્ધી રહેશે અને તમને પણ મજા આવશે. તો મિત્રો, આ ઊંઘ એક એવી વસ્તુ છે જે એક ઈંધણ સમાન છે કે આપણે પેટ્રોલનો યુઝ આપણે ગાડીમાં કરીએ તો જ આપણી ગાડી ચાલે, એમ આપણે ઊંઘ કરીએ તો જ આપણને મજા આવે અને આગલો દિવસ કામ કરવાની પણ મજા આવે. જો આ ઊંઘ પૂરતી નહીં કરીએ તો આગલા દિવસે આપણો સ્વભાવ આખો ચીડચીડો રહેશે, ગુસ્સો આવશે, મજા નહીં આવે કામ કરવાની. અને જો ઊંઘ બરાબર થઈ જશે તો આગળનો દિવસ આપણા માટે ખૂબ હેલ્ધી રહેશે, કામ કરવાની પણ મજા આવશે અને ખુશી ખુશી આપણે કામ કરીશું. તો આ બધી જ વસ્તુ અપનાવો, જેમ કે તમારા દિનચર્યામાં ફેરફાર લાવો, તમે ઘરગથ્થુ ઉપાયો પણ કરો, બીજું કોઈ પણ વસ્તુ કરી શકો છો અને ડૉક્ટરની સલાહ પણ લેવાની છે. આ બધી વસ્તુને તમે એક્સેપ્ટ કરો, આજથી શરૂઆત કરો. અને સૌથી મોટું આપણી ઊંઘ બગાડવામાં રોલ હોય તો એ પેશાબનો છે, એટલે આની ઉપર તો તમારથી જરૂરથી કામ કરવું પડશે. તમારું આરોગ્ય તમારા હાથમાં છે, હિંમત ના હારો. તો મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો તમારા ફેમિલી અને ફ્રેન્ડને, સાથે અમારા કોમેન્ટમાં દર્શાવો કે તમને આમાંથી શું શું વસ્તુ છે, તમને શું લાગે છે, તો એનો અમે જરૂરથી ઉપાય આપીશું અને કોમેન્ટમાં અમે લખીશું પણ. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો, ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં.